કોઈ ભુવા કે તાંત્રિક તમારું દુઃખ ક્યારેય દૂર નહીં કરે, આ વાત લખી રાખજો. આવા ધૂતારુઓના ધૂતનો શિકાર ન બનવું જોઈએ. લોકોને ખબર છે છતાં આવા ઢોંગીનો શિકાર બને છે અને એવી જ રીતે એક 26 વર્ષની યુવતી આવા ઢોંગીની જાળમાં આવી અને ત્યારબાદ તેની સાથે રહેવા કરતા મોતને વહાલું કરવું તેને સરળ લાગ્યું. એક સાથે અનેક સવાલ કરતી આ ઘટના ક્યાં બની છે, જોઈએ આ રિપોર્ટમાં.
અંધશ્રદ્ધામાં વધુ એક યુવતીએ કર્યો આપઘાત. નર્સિંગની વિદ્યાર્થીનીએ ગટગટાવી ઝેરી દવા. ભુવાના વશમાં આવી ગયેલી યુવતીએ ભર્યું પગલું. ભુવાના ત્રાસથી યુવતીનું મોત, પાખંડી ભુવો સકંજામાં.
દીકરીને જિંદગી બરબાદ કરી નાખી. દવા પીવડાવીને હોસ્પિટલ દાખલ કરી દીધી. મવડીના સ્મશાનમાં વિધિ કાળા કામ કરે છે. કેટલી દીકરીની જિંદગી બગાડી નાખી છે ને એમને ઘરના ખુદે કેસ કરેલ છે, 2-3 વાર જેલમાં ગયેલ છે, દારૂનો ધંધો કરે છે. કેટલી દીકરીની જિંદગી બગાડ કરી નાખી.
કેતન સાગઠિયાએ અનેક દીકરીઓની જિંદગી બગાડી છે. એક સાથે અનેક સવાલો ઊભા કરતી ઘટના રાજકોટના મવડી ગામમાં બની છે. નર્સિંગનો અભ્યાસ કરતી યુવતીએ ઝેરી દવા લેતા સનસનાટી મચી ગઈ છે. ફોટોમાં દેખાતી આ યુવતીનું નામ કોમલ સોલંકી છે. બીજી તસવીરમાં જે શખ્સ છે તેનું નામ કેતન સાગઠિયા છે. દોરા ધાગા અને ભૂત ભવાડા કરતા કેતનના ત્રાસથી યુવતીએ આત્મહત્યા કર્યાનો પરિવારનો આક્ષેપ છે.
ઘડી કાઢે રહીને ઘડી કે નોખી રહ્યો છો, કઈ કઈ વાત સમજાતી નહોતી.
કેટલા સમયથી સાથે હતા ને
છેલ્લા 11-12 મહિના થયા.
કોન્ટેક્ટમાં હતા?
ત્યાં શું કરવા જતા હતા બેન?
ત્યાં વિધિના ભુવાનું જોવરાવાનું બધું કરો, દાણા જોવાનું બધું કરવા જતી.
કઈ જગ્યાએ?
મવડી શમશાને.
બરોબર.
તમને હવે માંગ શું છે?
બસ એક માંગ, મારી દીકરી ન્યાય મળવો જોઈએ.
તારીખ 13 માર્ચ 2025, સમય સાંજના 6 કલાક, સ્થળ મવડી ગામ, Rajkot. મવડી ગામમાં ભુવા કેતન સાગઠિયા સાથે રહેતી કોમલે ઝેરી દવા ગટગટાવી લીધી. કેતન જ કોમલને હોસ્પિટલ લાવ્યો હતો, ત્યાં મૂકી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમે હોસ્પિટલ પહોંચી અને કોમલના પરિવારને ફોન કરી હોસ્પિટલ બોલાવ્યા હતા. ગંભીર હાલતમાં હોસ્પિટલ લવાયેલી કોમલ આટલા દિવસથી સારવાર હેઠળ હતી. 17 માર્ચે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ કોમલના પરિવારે ભુવા કેતન સાગઠિયાએ જ દીકરીને દવા પીવડાવી હોવાના આક્ષેપ કર્યા હતા. તેના આધારે પોલીસે આત્મહત્યાના દુષ્પ્રેરણાની કલમ 108 હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
એક આપઘાતના દુષ્પ્રેરણનો ગુનો નોંધાયો છે, જેમાં હકીકત એવી હતી કે ફરિયાદીની દીકરી એમ કેતન સાગઠિયા નામના ભુવાના સાથે રહેતી હતી છેલ્લા એક વર્ષથી, અને એ કેતન સાગઠિયા નામના વ્યક્તિ દ્વારા એમને અવારનવાર હેરાન પરેશાન અને મારકૂટ કરવામાં આવતી હતી. એના લીધે ગઈ 13 માર્ચના રોજ આ બેન ઝેરી દવા પી ગયા હતા અને એના કારણે એમનું મૃત્યુ નિપજેલ. તો Rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં આ બાબતે બીએનએસની કલમ 108 એટલે જૂની આઈપીસી 306 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ અગાઉ પણ ગુના દાખલ થયેલા છે, જેમાં
ભુવા સાથે કોમલે કર્યા હતા પ્રેમ લગ્ન. ભુવાએ દીકરીનું વશીકરણ કર્યું પરિવાર. ભુવાએ અનેક દીકરીઓની જિંદગી બરબાદ કરી. ફરિયાદી ધીરજભાઈએ મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગમાં ફરજ બજાવે છે. તેમણે સંતાનમાં એક પુત્ર અને 3 પુત્રી છે, જેમાં કોમલ મોટી હતી. તે નર્સિંગનો અભ્યાસ કરતી હતી. એકાદ વર્ષ પહેલા માતાજીના માંડવામાં કોમલનો પરિચય કેતન સાગઠિયા સાથે થયો હતો. કેતને કોમલને ડરાવી હતી કે તેના પિતા ગુજરી જશે, તેની વિધિ કરાવવી પડશે. પિતાનો જીવ બચાવવા કોમલ મવડીમાં કેતન પાસે દાણા જોવડાવવા માટે જતી હતી. આ રીતે આરોપીએ યુવતીને પોતાની જાળમાં ફસાવી હતી. ત્યારબાદ કોમલ આરોપી સાથે લગ્ન કરી તેની સાથે રહેતી હતી, પરંતુ કોમલ પર આરોપી માનસિક અને શારીરિક ત્રાસ ગુજારતો હતો. આ વિશે કોમલ તેના માતા પિતાને ફરિયાદ કરતી હતી. આરોપીએ યુવતીના નામ પર અનેક જગ્યાએથી લોન લીધી હોવાના પણ આરોપ છે. 8 મહિના અગાઉ ભુવાના ત્રાસથી કોમલે ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ત્યારે ચીઠી લખી કેતને તેના પૈસા ખાઈ ગયો હોવાનો ઉલ્લેખ કર્યો હતો. તે સમયે હોસ્પિટલમાં સારવાર બાદ પરિવાર કોમલને ઘેર લઈ આવ્યો હતો, પરંતુ એ પછી કોમલ ફરી ભુવાના ઘરે રહેવા જતી રહી હતી. તેના 3 મહિના પછી આરોપી ખૂબ ત્રાસ આપતો હોવાના પરિવારને જાણ કરી હતી. ત્યારે પરિવાર દીકરીને લેવા ગયો હતો, પણ કેતને યુવતીને આવવા દીધી ન હતી. અંતે હોળીના દિવસે ફરીથી કોમલે ઝેરી દવા ઘટઘટાવી અને કેટલાક દિવસની સારવાર બાદ તેનું મોત નીપજ્યું.
એનએમનો કોર્સ કરતી હતી. હાલમાં ચાલુ અમદાવાદ એનું ભણતર ચાલુ હતું અને આ વિધિમાં પડીને એની જિંદગીને બગાડ નાખી. ઓલા કેતન સાગઠીએ એટલી દીકરીની જિંદગી બગાડ નાખી છે. એનો તમે નિર્ણય મને લ્યો.
આ વખત બીજી તમારા ધ્યાનમાં
મારી છોકરીનો ન્યાય મને એવું કરી દો તમે.
બીજી દીકરીઓને યારે આવું થયું એવું તમારા ધ્યાનમાં?
કેટલી હાલ અવારનવાર છાપે ચડેલ છે, જેલમાં જ ગયેલ છે. કેટલી દીકરીની જિંદગી બગાડી દીધી આને.
વિધિ શેની કરતા હોય?
આ મેલી વિદ્યા બધી, પૈસા પડશે ને તારા ઘરમાં તારા પપ્પા મરી જશે, તારા પપ્પામાંથી ઓકે મેલી વિદ્યા કરી નાખી છે.
એ બધી ધમકી મારતા તો મારી બેબી એમાં ગાંડી થઈ ગઈ.
એ ભુવા સાથે પેલા એક વર્ષ, છેલ્લા એક વર્ષથી એને કોન્ટેક્ટમાં આવી અને એ પેલા એવી રીતે કાકાને ને બધાને એવું કીધું કે તારા પપ્પા છે ને એ ગુજરી જશે તો એના માટે એ વિધિ કરાવવી પડશે. તો એમાં હલવાઈ ગઈ દાણા જોવામાં ને એમાં બધે. તો ત્યારે પાંચમા મહિનાની પહેલી તારીખે એ પહેલી વાર દવા પી ગઈ હતી. ત્યારે એ સુસાઇડ નોટમાં બધું લખેલું હતું કે હું કેતન સાગઠિયાના ત્રાસથી દવા પીઉં છું, એ મારી ઉપર દેણું કરી નાખ્યું છે, મારી ઉપર લોન લઈને બધી વાપરી નાખી છે, બધું એવું લખેલું હતું. ત્યારે અમે ફરિયાદ કરી હતી, બધું કર્યું હતું.
પોલીસની પ્રાથમિક તપાસમાં પણ સામે આવ્યું હતું કે કેતનના અગાઉ બે લગ્ન થઈ ચૂક્યા છે. કોમલ પહેલા પણ તેણે એક યુવતીને ફસાવી હતી અને આ મામલામાં ગુનો નોંધાતા કેતન જેલમાં પણ ગયો હતો. એ પછી કોમલને પ્રેમજાળમાં ફસાવી. કોમલ જેવી છોકરીઓને જાળમાં ફસાવી જિંદગી બરબાદ કરનારા કેતનને વહેલી તકે ઝડપી જેલના સળિયા પાછળ ધકેલવા પોલીસે કવાયત હાથ ધરી છે. Gautam Bheda, Gujarat first, Rajkot.